દાંતામાં રાવણ દહન કાર્યક્રમ, 7000થી વધુ લોકો રાવણ જોવા ઉમટ્યા. દાંતા ગામે સરપંચ તથા ગામ લોકો દ્વારા વિજયાદશમી, દશેરાના પર્વ નિમિત્તે રાવણ દહનની ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત રામજી મંદિરથી પ્રભુ શ્રીરામની ભવ્ય રથયાત્રા સાથે કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. અસત્ય પર સત્યના વિજયના પ્રતીક સમાન આ રાવણ દહન કાર્યક્રમ જોવા માટે દાંતા તાલુકા અને આજુબાજુના ગામોમાંથી અંદાજે 7000થી વધુ લોકો ઉમટી પડ્યા. પોલીસનો સઘન બંદોબસ્ત, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે દાંતા પોલીસ ખડે પગે જોવા મળી. પોલીસ સ્ટાફ દ્વારા કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી. લાઇવ પોકેટ કેમેરા દ્વારા પેટ્રોલિંગ, પોલીસનો તમામ સ્ટાફ લાઇવ પોકેટ કેમેરા સાથે ફરજ પર હાજર રહ્યા. ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ પર અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રાવણ દહનનો સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.